હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. Bharti updet તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરીશું એક યોજના વિશે મિત્રો, આપણે વાત કરવાના છે તો કિસાન સન્માન નિધિ યોજના વિશે વાત કરીશું. 2000નો હપ્તો છે મિત્રો, તમારા ખાતામાં જમા થશે કે નહીં થાય, કઈ રીતે એમાં શું કરવું, ન જમા થાય તો એ બધી વાત આપણે આ વિડીયોમાં કરશું. તો વિડીયોમાં બન્યા રહ્યો અને વધુ વધુ વિડીયો મિત્રો શેર કરી દો તો બીજા પણ મિત્રોને ઉપયોગી માહિતી મિત્રો મળી રહે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે આપણે જો વાત કરીએ મિત્રો, તો ખેડૂતોના ખાતામાં 15મો હપ્તો છે, એ પૈસા મળશે કે નહીં એ સ્ટેટસ ચેક કરવા માટે આપણે અહીંયા વાત કરવાના છીએ. તો ન મળે તો શું કરવું એના વિશે વાત કરીશું. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 2024માં 15મો હપ્તા વિશે આપણે જો વાત કરીએ મિત્રો, જે મિત્રો ઈ કેવાયસી મિત્રો જરૂરી છે, એટલે ઈ કેવાયસી મિત્રો ન કરાવેલું હોય તમે તો ખાસ કરી અને વીડિયો જોજો. ઈ કેવાયસી કરવા માટે શું કરવું એ પણ આપણે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો ઈ કેવાયસી મિત્રો જે ફરજિયાત કરવામાં આવેલ છે અને તમારા આધાર કાર્ડ સાથે જે પીએમ કિસાન યોજના છે મિત્રો, એના હેઠળ ઈ કેવાયસી મિત્રો સંપૂર્ણ રીતે કરવાનું રહેશે. તમારે ઈ કેવાયસી કઈ રીતે કરવી અને એના માટે શું કરવું એ પણ વિડીયોમાં વાત કરીશું. ઈ કેવાયસી કરવા માટે શું પ્રોસેસ કરવું અને શું ડોક્યુમેન્ટની જરૂર પડે એ પણ આગળ વાત કરવાના છે. ઈ કેવાયસી માટે જરૂરી દસ્તાવેજ આધાર કાર્ડ છે મિત્રો, પાન કાર્ડ છે, પાસપોર્ટના ફોટા અને મોબાઈલ નંબર, બરાબર? આ એટલું વસ્તુ છે મિત્રો ઈ કેવાયસી માટે તમારે જરૂરી છે. ને પ્રથમ મિત્રો જોવાની બાબત એ છે કે તમારો જે મોબાઈલ નંબર છે મિત્રો, ખાસ કરી આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર જો મિત્રો લિંક હોય તો તમારું ઈ કેવાયસી મિત્રો તાત્કાલિક થઈ જશે, ઘરે બેઠા તમે કરી શકશો. અને જો આગળની વાત કરીએ ઈ કેવાયસી માટે સૌપ્રથમ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલી વેબસાઇટ મિત્રો એ દર્શાવેલી છે. આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે છે એ ક્લિક કરી અને તમે ત્યાંથી ઈ કેવાયસી મિત્રો કરી શકો છો. અને મિત્રો કન્ડિશન એ છે કે તમારે પહેલાં છે તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે અને મોબાઈલ ઉપર તમારો ઓટીપી આવશે અને ત્યારે વેબસાઇટ ઉપર નાખવાનો રહેશે. જે વેબસાઇટ ખોલશે ત્યાં ઓટીપી નાખી ત્યારબાદ તમારે સબમિટ પર ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. આગળની પ્રોસેસ છે મિત્રો, ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ આગળ શું થવાનું છે એ પણ આગળ જોઈશું આપણે સ્ટેપ બાય સ્ટેપ. અને ખાસ કરીને વિડીયોમાં બની આવ્યો અને વિડીયો વધુ વધુ શેર કરો તો બીજા જરૂરિયાત ખેડૂત મિત્રો છે ને મળી રહે માહિતી. અને પીએમ કિસાન જો વેબસાઇટ ઉપર જઈ અને આગળની જો પ્રોસેસની વાત કરીએ તો પેજ નવું પેજ ઓપન થઈ જશે. તમારા આધાર કાર્ડ નંબર છે અથવા મોબાઈલ નંબર છે એનો વિકલ્પ તમારે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ ડેટા પ્રાપ્ત માટે એક ઓટીપી મિત્રો આધાર કાર્ડ ઉપર આવશે અને આધાર કાર્ડનો ઓટીપી છે મિત્રો તમારે ખાલી એન્ટર કરશો અને સબમિટ કરી નાખશો મિત્રો, એટલે તમારી ઈ કેવાયસી છે મિત્રો એકદમ કમ્પ્લીટ થઈ જશે. અને તમારો જો હપ્તો મિત્રો નહીં આવતો હોય તો હપ્તો પણ મિત્રો આવતો થઈ જશે. ટૂંકા સમયની માલિકો 1-2 દિવસની માલિકો એટલે આજથી મિત્રો છે 18મા હપ્તા આવવાનું છે મિત્રો સ્ટાર્ટ થઈ ગયું છે. આ રીતના વિડીયો હતો, તમને વિડીયો કેવો લાગ્યો અને વધારે વધારે ખેડૂત મિત્રોને શેર કરો તો એને પણ માહિતી મિત્રો મળી રહે. મળીને વિડીયોમાં. જય હિન્દ.